નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
સોમવારથી દસ અને બાર બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ. સીલપેક પ્રશ્નપત્રની વિદ્યાર્થીઓને ખાતરી કરાવાશે. કયા વર્ગખંડમાં કયા શિક્ષક જશે તે ડ્રોથી નક્કી થશે. શિક્ષણલક્ષી બે યોજનાનો સીએમના હસ્તે પ્રારંભ. ધોરણ નવથી બારનો અભ્યાસ પૂર્ણ કરનારી દરેક કન્યાને રૂપિયા પચાસ હજાર, તો ધોરણ અગિયાર બારમાં વિજ્ઞાન પ્રવાહ લેનારને રૂપિયા પચીસ હજારની સહાય ચૂકવાશે. ધોરણ દસ બાર બોર્ડના વિદ્યાર્થીઓ ટ્રાફિકથી મૂંઝાતા નહીં. સુરતમાં છત્રીસ સેન્ટર ઉપર પોલીસની ત્રણ બાઇક પેટ્રોલિંગ ટીમ ખડેપગે રહેશે. મુસાફરોની સુવિધામાં વધારો. ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીએ મહત્વના ત્રણ રૂટ પર નવીન બસોને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું. ધોરણ દસ બાર બોર્ડની પરીક્ષા પાટણમાં વિદ્યાર્થીઓ રવિવારે બેઠક વ્યવસ્થા જોઈ શકશે. બપોરે બે થી પાંચ ત્રીસ કલાક સુધી પરીક્ષાનું કેન્દ્ર ખુલ્લું રહેશે.
ભિલોડા તાલુકાના નવા વેનપુર ગામમાં આંગણવાડીમાં સ્થાનિક ઉમેદવારની નિમણૂક ન થતા ગ્રામજનો દ્વારા બહારની વ્યક્તિની ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ગ્રામજનોનું કહેવું છે કે ગામમાં એકસો પચાસ જેટલા મકાનો છે, છતાં તેમ છતાં બહારના વ્યક્તિ મૂકતા તેમનો વિરોધ કરવામાં આવ્યો. ગ્રામજનો એક જ વાત પર અડગ છે કે ગામમાંથી કોઈને મૂકવામાં આવે તો જ આંગણવાડી ચાલુ કરી દેવામાં આવશે. શક્તિપીઠ અંબાજીમાં દર વર્ષે એક પોઈન્ટ પચીસ લાખથી પણ વધારે યાત્રિકો દર્શનાર્થે પધારે છે. સરકાર દ્વારા યાત્રિકલક્ષી મહત્વના પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે હવે ફાસ્ટેગ પાર્કિંગની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. અંબાજી ખાતે હવે પાર્કિંગની લાઈનો જોવા મળતી નથી. પાર્કિંગમાં આવતી ગાડીઓ પ્રવેશ કરે છે ત્યારે આપોઆપ ફાસ્ટેગના માધ્યમથી પાર્કિંગનો ચાર્જ કપાઈ જાય છે, જેને લઈને ભક્તોને લાંબી લાઈનો કે કેશ કે છૂટા પૈસાની મુશ્કેલી રહેતી નથી. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણનું સુદૃઢીકરણ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે શિક્ષણ ક્ષેત્રે અંદાજિત પંદરસો કરોડની બે મહત્વપૂર્ણ યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. આ યોજનાઓમાં નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો સમાવેશ થાય છે. નમો લક્ષ્મી યોજના અંતર્ગત ધોરણ નવથી બારનો અભ્યાસ પૂર્ણ કરનારી દરેક કન્યાને રૂપિયા પચાસ હજારની સહાય આપવામાં આવશે. ધોરણ અગિયાર બારમાં વિજ્ઞાન પ્રવાહ લેવા પર રૂપિયા પચીસ હજારની સહાય ચૂકવવામાં આવશે.
ભરૂચ જિલ્લામાં આજે નવમી માર્ચના રોજ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા નર્મદા જિલ્લામાંથી ભરૂચ જિલ્લામાં પ્રવેશવાની છે, ત્યારે નેત્રંગ ખાતે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. નેત્રંગ ચોકડી ખાતે મોટા મોટા હોર્ડિંગ્સ લગાવી દેવામાં આવ્યા છે. સમગ્ર નેત્રંગ પંથકમાં જાણે તહેવાર હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. આખા નેત્રંગને કોંગ્રેસના ધ્વજ લગાવવામાં આવ્યા છે. ડીજે અને ઢોલ નગારા તાલ ઝૂમી રહ્યા છે. બીજી તરફ નજર કરીએ તો આવનાર અગિયારમી માર્ચથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને લઈ સુરતમાં ટ્રાફિક પોલીસે ખાસ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. શહેરમાં મેટ્રોના ખોદકામને લઈ ટ્રાફિકની ભારે સમસ્યા સર્જાય છે, ત્યારે બોર્ડના સમય પહેલા શહેરના તમામ ટ્રાફિક પોઈન્ટ પર જવાનો ખાસ ટ્રાફિક સંચાલનમાં તહેનાત રહેશે. આ સાથે શહેરના છત્રીસ ટ્રાફિક સેન્ટર ઉપર ત્રણ બાઇક જવાન ઉપસ્થિત રહેશે, જે ટ્રાફિકમાં ફસાયેલા વિદ્યાર્થીઓને સેન્ટર સુધી પહોંચાડવામાં મદદ કરશે. ગોધરા શહેરના લાલબાગ એસટી બસ સ્ટેન્ડ ખાતે ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીના વરદ હસ્તે ત્રણ નવીન બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ગોધરા બસ મથકેથી ગોધરા અમદાવાદ, ફતેપુરા સેલવાસ અને પાવાગઢ માજીથી અમદાવાદના રૂટની બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ પ્રસંગે ગોધરાના ધારાસભ્ય દ્વારા એસટી બસની મુસાફરી પણ કરવામાં આવી હતી. પાટણ સ્ટેશનેથી રાજસ્થાન જતી વધુ બે હોળી સ્પેશિયલ ટ્રેન પસાર થશે. હોળીના તહેવાર પર વધારાના પેસેન્જર ટ્રાફિકને ધ્યાનમાં રાખીને રેલવે મુસાફરોની સુવિધા માટે બાંદ્રા ટર્મિનસ ભગત કી કોઠી જોધપુર બાંદ્રા ટર્મિનસ વિશેષ ટ્રેન ચલાવવામાં આવશે, જેમાં train Bandra terminus Bhagat ki Kothi Jodhpur Bandra terminus special train સેવા મળશે, જે પાટણ સ્ટેશનેથી પસાર થશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો પાટણ જિલ્લામાં ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની પરીક્ષાને અનુલક્ષીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. તો બીજી તરફ વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપવાની ઉત્સુકતા સાથે સજ્જ બન્યા છે. આ દરમિયાન જિલ્લા શિક્ષણ અધિકારી અશોક ચૌધરી દ્વારા પરીક્ષાઓને અનુલક્ષીને તમામ વિદ્યાર્થીઓ તેમના પરીક્ષા કેન્દ્ર પર જઈને તેમની બેઠક વ્યવસ્થા અગાઉથી જોઈ શકે તે માટે રવિવારે બપોરે બે થી પાંચ દરમિયાન જિલ્લાના તમામ પરીક્ષા બિલ્ડિંગો ચાલુ રાખવા જિલ્લાના તમામ આચાર્યને સૂચના અપાઈ છે. સમગ્ર રાજ્યમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એસએસસી અને એચએસસી સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા આગામી અગિયારમી માર્ચથી શરૂ થઈ રહી છે. ત્યારે ખેડા જિલ્લામાં આ વર્ષે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં છેતાળીસ હજાર બસો સત્તાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે, જે માટે જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા શિક્ષણ વિભાગે તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. આ સાથે આજે બે દિવસ અગાઉ વિદ્યાર્થીઓ જે તે પરીક્ષા કેન્દ્ર પર પોતાની બેઠક વ્યવસ્થા જોવા પહોંચ્યા હતા.
બીજી તરફ નજર કરીએ તો રાજ્યના હવામાન ખાતા દ્વારા ગુજરાત માટે આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી દિવસોમાં તાપમાનમાં વધારો થશે. બે થી ત્રણ ડિગ્રીનો વધારો થવાની શક્યતાઓ છે. રાજ્યમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં વધારો થશે. હાલ પવનની દિશા ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફ જોવા મળી રહી છે, તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તાપમાન આગામી સમયમાં યથાવત રહે તેવી શક્યતાઓ છે. અંબાજી ગબ્બર પર્વત પર રોપવે છ દિવસ માટે બંધ રહેશે. વાર્ષિક મેન્ટેનન્સની કામગીરીને લઈને રોપવે સેવા બંધ રાખવામાં આવશે. યાત્રાળુઓ અગિયાર માર્ચથી સોળ માર્ચ સુધી રોપવે સેવાનો લાભ નહીં લઈ શકે. યાત્રિકોની સુરક્ષા અને સલામતીને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગબ્બર પર્વત પર ભક્તો પગથિયા ચડીને અખંડ જ્યોતના દર્શન કરી શકે છે. રોપવેની વાર્ષિક સાર સંભાળ પરિપૂર્ણ થયા બાદ ફરી સેવા ચાલુ કરવામાં આવશે. ગુજરાતમાં સૌથી વધુ રવિ પાકમાં ચણાનું વાવેતર થાય છે. રવિ પાકમાં ચણાનું વાવેતર કરનારા ખેડૂતોને ચાલુ વર્ષે સારા ભાવ પણ મળી રહ્યા છે અને મોટાભાગના ખેડૂતો ચણાનું વાવેતર ઓછા પાણીએ વધુ ઉત્પાદન આપતા હોવાથી કરે છે. હાલ ચણાના ભાવમાં ત્રીસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. રવિ પાકમાં ચણાનું વાવેતર સૌથી વધુ નોંધાય છે. ચણાની આવક વધવાને કારણે ચણાના ભાવમાં ત્રીસથી પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે, જેથી ખેડૂતોને પણ મુશ્કેલી જોવા મળી છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. નમસ્કાર.